ઉત્તરાયણમાં ઘાતક વસ્તુઓના ઉપયોગ સામે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. ચાઇનીઝ દોરી અને કાચ પાયેલા દોરા તુક્કલ સામેના પ્રતિબંધની કડક અમલની માંગ કરવામાં આવી છે. હાઈકોર્ટમાં આદેશ અને સરકારના પરિપત્રોનું પાલન નહીં થતું હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. ગ્રીન ટ્રિબ્યુનલ અને સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ પણ ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે ચાઇનીઝ દોરી સાથે નાયલોન દોરીમાં વપરાતા કાચથી પણ નુકસાન થાય છે. દોરીમાં વપરાતા કાચથી અનેક પક્ષીઓના ઈજા થવાનો પણ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો દોરીઓને પ્રતિબંધિત વસ્તુઓના વેચાણ તાત્કાલિક ડ્રાઈવ ચલાવવા આ અરજીમાં માંગ કરવામાં આવી છે. નિર્દેશોના પાલનમાં કરાયેલી કાર્યવાહીનો રિપોર્ટ રજૂ કરવા હાઈકોર્ટનો આદેશ છે. ત્યારે ચાર મહાનગરોમાં થયેલી કાર્યવાહીનો તત્કાલ રિપોર્ટ રજૂ કરવા કોર્ટ દ્વારા નિર્દેશ આપવામાં આવ્યા છે. ઉત્પાદન વિના વેચાણ શક્ય નહીં, હાઈકોર્ટનું કહેવું છે. ત્યારે ઉત્તરાયણના ઘાતક વસ્તુના ઉપયોગ સામે હાઈકોર્ટમાં અરજી દાખલ થઈ છે.